નિષ્કાળજીના કારણે માસુમ બાળક મોત ભેટ્યો પરિવારમાં શોકની લાગણી વર્તાય સૂત્રોની મળતી માહિતી મુજબ કરજણ જૂના બજાર સિનેમા રોડ બ્રિજ નીચે અબ્દુલભાઈ કાસમભાઈ સિંધીના તેર વર્ષ નું માસુમ બાળક જેનું નામ અસરાર ગનીભાઈ સિંધી ઉમર આશરે તેર કે જેઓ સાંજે છાસ અને ઘરે જતા ઘરઆંગણામાં ઈદી મિલાદના તહેવાર નિમિત્તે જે લાઇટનું ડેકોરેશન કરવામાં આવેલ વીજ થાંભલાને સ્પર્શે જતા બાળક વીજ થાંભલી ચોટી જતા બુમરાડ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા ઘણી જહેમત બાદ બાળકને વીજ કરણથી છૂટો પાડતા બાળક ઘટનાસ્થળે મોતને ભેટ્યો હતો મૃત્યુ પામનાર બાળકના પરિવારના આક્ષેપ છે કે શેરેયંગ સર્કલ કમિટીના સંચાલક સલીમ અહેમદ પટેલ અખ્તર હસન પટેલ સહિત થાંભલા ઉપરથી ડેકોરેશન માટે કનેક્શન લીધું હતું જેમાં નિષ્કાળજીના કારણે માસુમ બાળકનું મોત નીપજતા પરિવારજનોએ કરજણ પોલીસ સ્ટેશનમાં શેરીયંગ સર્કલ કમિટીના સંચાલકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી આ ચારેય ઇસમો ગેરકાયદેસર કૃત્ય કરી ફરાર થઈ ગયા છે કરજણ પોલીસે તમામ ઈસમોની ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે બ્યુરો રિપોર્ટ કરજણ સંદેશ ન્યૂઝ કરજણ